11:30. સારું, તો રિપોર્ટ કરાવવા નાખ્યો છે હુમલાનો. જોયું, 1.5 કલાક 2 કલાકે કીધું છે, તો રિપોર્ટ કરાવી છે, પછી જોઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો બધાને જય માતાજી, જય વેલનાથ. તો બધાને જો આજ ઘણા સમયથી વ્લોગ નહોતો આવતો, હવે ચાલુ કર્યા છે કાયમ માટે. અને આપણે 2 દી પહેલાં પડી ગયા હતા, રાતે 1 વાગે બહાર જવા જઈએ ને એમાં આપણને ભાવનગર સિટી કરી દીધી છે. તો હવે ભાવનગર જઈએ છીએ જોઈને. હવે આ એડ્રેસ આપેલું છે, આમાં કે કઈ રીતનું હોય આપણને ખબર નથી, પણ હવે જઈએ આપણે બતાવીને હું કહે છે ડૉક્ટર. સારું હાલો, તો બિનાઈ રહી ગયો. ગયા છે દવાખાને, અને દવાખાનું બધું અમે છે ઓલું દવાખાનું ખુલ્લા પણ. હવે ભાગ શું કે કાંઈ એવું કાંઈ આવ્યું નહીં ભાઈ, ખોટા વ્યામ હતા. હા એમ સારું હાલો, તો હવે ભાગવી. હા હા, 2000ના ક્યાં વાંધો નહીં. હવે આપણે ગયા હતા ભાવનગર, પછી આવ્યા છે ઘરે. હવે આવ્યા તો 3 વાગ્યા, આવીને ખાઈને સૂઈ ગયા હતા. તો અમે ગયા હતા દવાખાને એ માટે કે ઘણાને હુમલા આવી જાય છે, કે આપણે ગયા હતા પડી ગયા હતા એટલે દવા લેવા, રાતે ચક્કર ચડ્યા પડી ગયા હતા.
ડોક્ટર કેટલા છે જોઈ ડોક્ટર?
એ ગયા હતા. બધાનું કેવું એવું હતું કે ભાઈ ટાઢા હુમલા આવી જાય ઘણાને એમ. તો આપણે ગયા હતા હુમલાના રિપોર્ટ કરવા માટે, પણ એવું કાંઈ આવ્યું નથી રિપોર્ટમાં. બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે અને રિપોર્ટ આપણે કરાવીને લઈ આવ્યા છીએ, નથી આપણે ખીંગ્યા. રિપોર્ટ બધા નોર્મલ આવ્યા છે ભાઈ. જો આ તો મેડિકલનું બિલ છે.
એવડું મોટું બિલ.
હા, મેડિકલનું બિલ આવું છે.
આવું જો તો કેવું દોરેલું છે.
હા, એ તો દવા લખેલી છે. હા છે બધા
આમાંથી કયું આવ્યું?
હુમલાનો.
આમાંથી કયું આવ્યું?
એ આ રિપોર્ટ છે હુમલાના બધા.
અહીંયા સહી કરી ડોક્ટરની.
હા, રિપોર્ટ બધા નોર્મલ આવ્યા છે.
કેટલા પાના છે? કેટલા બધા પાના લાગે. ઓહ, બે.
આના તો બધા જો આમાં.
અહીંયા સહી કરી. કડક પાના છે, કડક નોટ આવે ને એમ જેવા કડક કડક.
નોર્મલ રિપોર્ટ આવ્યા છે બધા.
આ 0.01. 0.01 પૂરું. આ શું?
એ કાર્યક્રમ કરી રહેલી છે, પટ્ટી રેડી.
નીકળે ન નીકળે?
નહીં નીકળે નહીં. મસ્ત બધા રિપોર્ટમાં. તો હાલો તો આપણે કાઢી કાર્યક્રમની પટ્ટી.
જવા દો.
તો જો પટ્ટીમાં
આવડી મોટી લાંબી નીકળે.
તો જો એ પટ્ટી તે રેડી નોર્મલ જ આવી છે.
કવડી મોટી છે આમ જો, જો કવડી મોટી છે આમ જો. આવડી આંખો હમાય તને લાગે મને.
લાવે એમ કે.
આવડી મોટી લાંબી છે.
હા, પટ્ટી નોર્મલ, રિપોર્ટ બધા નોર્મલ આવ્યા છે. આવું કાંઈક ડૉક્ટરની ભાષામાં લખેલું છે. સારું, તો બન્યા રહીજો હોય વિડીયો સાથે. મજા આવી ગઈ. આવું બધું હતું દુઃખદ ભરી ઘટના, પણ આના રિપોર્ટ બધા નોર્મલ આવ્યા છે એટલે વાંધો નહીં. તો જો અમારે એપ ડાઉનલોડ થાય છે, એનું એનું બધું કામ ચાલુ હાલે છે. અને જો હા, અને જો અહીંયા તગારામાં શીંગ પડી. હા, અને અહીંયા જો નાવણ ધોવણ થઈને માથા ઓળાવે પીસા.
હા,
હા,
ઓળા તોડવા ગયા હતા તો હોય જ તે પૈસા ઓળવવાના.
નો
નાયા ધોયા, હવે વાસણ બાસણ ઉટકશું, ઠામડા રાંધવાનું કરશું.
હા
ભાઈ એપ ડાઉનલોડ કરે.
હા, ભાઈ અમારે ઓલું કરે છે. હા જો,
તમે ગયા હતા ને શું કીધું?
જોજો.
ભાવનગર ગયા હતા.
હું ભાવનગર ગયો તો મને એમ કીધું એવી કોઈ ચિંતા કર્યા જેવું છે નહીં, રિપોર્ટ સારા આવ્યા છે, નોર્મલ બધાય, એટલે કાંઈ કોઈ જાતની તકલીફ છે નહીં.
થાય છે અમારે.
એવો રિપોર્ટ સારા આવ્યા છે એટલે આપણને વેમ હતો એ વેમ નથી,
તો વાંધો નહીં છે.
રેડી આવ્યા છે. જોવો અમારા મોહિતભાઈ, ઉત્તમભાઈ અને અમારા અશ્વિનભાઈ. હા
અવાજ કેવો આવે આમાં?
હા, એ અમને એડિટિંગ કરતાં થોડું થોડું શીખવાડે છે. આપણને થોડું થોડું ફાવે, થોડું થોડું નથી ફાવતું, આવું બધું છે. તો અમારા ભાઈ અશ્વિનભાઈ એડિટિંગ કરતા જરીક. જો આ બે દીથા આરામ હતો વરસાદનો, અને વરસાદ પાછો આજ ચાલુ થઈ ગયો છે. કાલ નહોતો આવ્યો, આજ પાછો મહિનો ચાલુ થઈ ગયો. અત્યારે ટમટમ તમને દેખાતું હોય તો. તારે કોળા ઢાંકણું જોતું.
ટકવા બેઠો.
હાલ, અને અહીંયા જો આખો દીના ભાણા, આખા દીના તો નથી, અત્યારનો. જો સાયકલ બાજુ જો સાયકલ વાંકવાવાળા સાયકલ ફગાવી વીઆઈ ગયા. એટલે તમારે સાયકલ લઈને દૂધ લેવા ના જવાનું? દૂધ લેવા ના જવાનું? તો સાયકલ લઈ લીધી ને.
સાયકલ. જો આવી રીતે આપે તો.
બધાને ખબર પડે.
કોને બધાને ખબર?
આવી ગયા.
જો.
ભાઈ પેલું
આ શેની વાસ આવે? દાળ ભાતની, દાળ ભાતની વાસ આવે.
દાળ ભાત, દાળ ભાત બન્યા છે, દાળ ભાત.
વાસ આવી ગઈ, ખબર મને.
હા, અહીંયા
થાકી ગયા.
શું બનાવ્યું?
ભાત બાફવા મૂક્યું.
ભાત, ભાત બનાવ્યા છે.
ભાત થઈ જાય પછી દાળ વઘાર.
ભાત બનાવ્યા પછી દાળ.
ચાલો બધા દાળ ભાત, પછી કાંઈ નહીં, જમી લેવાનું.
સારું, તો હવે જમી લેવી, જમવાની વાર છે, જમી લેવી.
જમવાની વાર.
હા, અને અમારો જો ઓલા ભાઈ નકરી સાયકલ ખેલવા હગીડના.
India is towel, India is towel.
તિરંગો છે, તિરંગો.
Is towel, India is towel. બધા ગુજરાતી બોલે, હું અંગ્રેજી બોલું.
અમારે એને સાયકલ સિવાય બીજું કંઈ કામ નહીં. નિશાળે આવે,
શ્રી સુરાપુરા ધામ ભોળા.
સવારમાં નિશાળે જાય, નિશાળે આવે એટલે પહેલાં તરત
પછી લેવર લેવર સાયકલ આપી દે.
પછી તરત સાયકલ લઈ લેવાની. પછી અત્યારે અંધારું થાય ને ત્યારે સાયકલ મૂકવાની. સાયકલ સિવાય કાંઈ બીજો ધંધો નહીં, બરાબર ને? હા, કેમ?
નો હોય ધંધો કાંઈ. લેસન કરી નાખવાનું ઘરે.
જો જો એ જો સીધા ઓલા ઘેરે અહીંયા એવા છે ને. દૂધ જો અમૂલ ગોલ્ડ સિવા અમારે આને ભાવે નહીં. જો
મોજ ભાવે ને, કામ કરવાનું હોય.
ડેરીનું દૂધે ન ભાવે. આમાં તો ઠેલીઓમાં તો શું છે, કેવું આવે કેવું નહીં. તો અમારા ત્યાં 40 રૂપિયા લે છે એક ઠેલીના, તમારે કેટલા લે એ કહેજો.
તોય આપણને એટલું
તો જો આ હવે દૂધ મૂકવી છે અહીં. હે?
બહુ કરી.
એની સાયકલ બહુ કરી એમ કે છે.
કાનમાં ધાક પડી ગઈ.
કાનમાં ધાક પડી ગઈ?
હા, એટલે.
એટલે કે એની કાનમાં ધાક પડી ગઈ એમ કે છે, એટલી સાયકલ હકે. હે, જોવા દે તો કાનમાં. કાનમાં એમ કાંઈ ન દેખાય, એમ ન દેખાય કાનમાં. ધાક પડી થોડી દેખાય ગાંડા ગાંડા.
તો તમે ક્યાં?
ધાક પડી થોડી દેખાય કાનમાં. એ છે લેવા વાળી થઈ ગઈ.
આપણને બહુ ભૂખ લાગી હતી. હાલો બધા જમવા. આપણે જમવા બેસી જજો. આખા રોટલામાંથી ને ફાઇનલી આપણે જમી કરવીને નવરા થઈ ગયા છે. તો ઉત્તમના પપ્પા જો માવો બનાવવા લાગી ગયા છે. માવો ઓછા ખાવાની ના પાડી છે ડૉક્ટરે તો એ.
કર કર ધીમે ધીમે ઓછા કરી નાખી.
હા, ઓછા કરી નાખો થોડા.
હા, ઓછા કરી નાખી ધીમે ધીમે.
તો એ માવો બનાવે આપણે તો કેવી, પણ એ કાંઈ બંધ તો થાય નહીં. એક ધારું તો કાંઈ સીધું તો મુકાઈ જાય નહીં. તો હવે આપણે વિડીયોને વિરામ દઈશું. વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને વાગી ગયા છે 8:30, 8:30 ને 5 થઈ ગઈ છે. તો આપણે વિડીયોને વિરામ દઈશું, કેમ કે આજ તો મારો વારો આવ્યો. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોતા રહેજો કે કમેન્ટ કરીને જણાવજો અમારો વિડીયો પસંદ આવે છે કે નહીં. તો બન્યા રહેજો. મળશું કાલે નવા વિડીયો સાથે, નવી ઉમંગ સાથે. Bye bye.